કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને જે એક નિવેદન સામે આવ્યું છે અને તે નિવેદનના કારણે સમગ્ર દેશભરમાં વિવાદનો વંટોળ જોવા મળી રહ્યો છે. વિપક્ષી નેતાઓ દ્વારા દલિત સમાજના આગેવાનો છે તો દ્વારા પણ રોષ ઠાલવવામાં આવી રહ્યો છે અને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah મામલે દેશભરથી માફી માંગે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, વિપક્ષી નેતાઓ દ્વારા તો ત્યાં સુધીની વાત કરી દીધી છે કે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah પોતાના ગૃહમંત્રી પદ પરથી રાજીનામું આપે. ત્યારે આ વિરોધની આગ છે તે ગુજરાતમાં પણ સળગતી જોવા મળી રહી છે. narmada જિલ્લાના સેલંબામાં પણ વિરોધ કરવામાં આવ્યો. તે દરમિયાન આદિવાસી એકતા પરિષદના આગેવાન ડૉક્ટર શાંતિકર વસાવાએ શું વાત કહી ત્યાં હાજર પોલીસ કર્મચારીઓને વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા રાજ્યસભાના સદનમાં કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને તેઓ વાત કરી રહ્યા હતા. તે દરમિયાન એક નિવેદન આપ્યું. આ નિવેદનના કારણે હવે ભારતીય જનતા પાર્ટી ભીંસમાં મુકાઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેમ કે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahએ પણ નહીં વિચાર્યું હોય કે આવા પરિણામો આ નિવેદન બાદ તેમના આવવાના છે કે દેશભરમાં તેમના વિરુદ્ધ દલિત સમાજ અને વિપક્ષી નેતાઓ છે તે વિરોધ કરશે ને આ નિવેદન તેમની મુશ્કેલી વધારી શકશે. વાત કરવામાં આવે તો સમગ્ર દેશભરમાં દલિત સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah મામલે માફી માંગે દેશભરથી તે પ્રકારની માંગ પણ દલિત સમાજના આગેવાનો અને વિપક્ષી નેતાઓ દ્વારા કરવામાં આવી રહી છે. આ તમામ બાબતો વચ્ચે આ વિરોધ છે તે ગુજરાતમાં પણ પહોંચ્યો છે. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના સેલંબામાં પણ વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં હાલ વિરોધ કરનારા જે લોકો હતા તેમના દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો ફ્રેમ છે તે સાથે રાખીને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો. અને એટલું જ નહીં, આ મામલે આદિવાસી એકતા પરિષદના આગેવાન છે ડૉક્ટર shantikar vasava, તેમણે પણ સંવિધાને જે આજે જીવવાના અધિકાર લોકોને આપ્યા છે, સ્વતંત્રતાના અધિકાર આપ્યા છે, તેનો પણ ઉલ્લેખ કરતા જણાવ્યું છે અને કહ્યું છે કે અમને ખબર છે કે આમાં પોલીસ ઉપર દબાણ છે, પોલીસ પણ લોકો ઉપર દબાણ કરી રહી છે કે લોકો આ મામલામાં વિરોધ નહીં કરે, પરંતુ ડૉક્ટર શાંતિકર વસાવાએ કહ્યું કે એ અમારો સંવિધાનિક અધિકાર છે અને આવી રીતે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahએ જે નિવેદન આપ્યું છે તેના કારણે વિરોધ તો ચોક્કસથી થશે તેવું પણ ડૉક્ટર shantikar vasava કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ વિરોધ તો સૌપ્રથમ પોલીસ કર્મચારીઓએ કરવો જોઈએ, અધિકારીઓએ કરવો જોઈએ, કેમ કે સંવિધાનના કારણે તેમને ખાખી મળી છે, એટલે પહેલાં વિરોધ કરનારા તો પોલીસવાળો જ બનવો જોઈએ. પહેલાં તો શું કહી રહ્યા છે ડૉક્ટર shantikar vasava તે સાંભળી લો.
2024ના રોજ સેલંબા, તાલુકા સાગબારા, જિલ્લા narmada, ગુજરાત, સેલંબાના આંબેડકર ચોક ખાતે આપણે સૌ આજે ભેગા થયા છે. એ ખાસ કરીને આજે ભેગા થયા છે એના પર દબાણ બી છે. લોકો ભેગા ના થવા જોઈએ એમ કરીને દબાણ છે અને એટલા માટે કહેવામાં આવે છે કે ભેગા થાવ તો વધારે બોલવાનું નહીં. આ પોલીસ મિત્રો અહીંયા આપણી સાથે છે અને એ લોકો વિડીયો બી લઈ રહ્યા છે, પરંતુ એમને પણ હું કહેવા માંગુ છું કે તમે જ લોકોએ જે ખાખી વર્દી પહેરી છે એ ખાખી વર્દી બાબા સાહેબનું દેન છે. તમે જે નોકરી કરી રહ્યા છે એ બાબા સાહેબનું દેન છે. એટલે હું એવું કહેવા માંગુ છું કે બાબા સાહેબનું અપમાન જે લોકોએ કર્યું છે એનો વિરોધ તો આ ખાખી વર્દી પહેરવા વાળાએ પહેલા કરવો જોઈએ, નોકરી કરવા વાળાએ પહેલા કરવો જોઈએ, સારું સારું શિક્ષણ લેવા વાળાએ કરવો જોઈએ. એટલે તમારે લોકોએ ડરવાની જરૂર નથી. તમને દબાવીને આ બધું કરાવવામાં આવી રહ્યું છે, અમે જાણીએ છીએ. અને સમાજે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજે આનાથી ડરવાની જરૂર નથી. જો તમે ડરી જશો તો આ ધરતી પર જીવવાનો તમને અધિકાર નહીં મળે. અને એટલા માટે હું કહું છું કે તમે આવો, આગળ આવો અને જે કંઈ આપણને બોલવાની જે આપણને સત્તા મળી છે, બાબા સાહેબની દેન છે, એને જાગૃત કરો. સવાલ એ નથી કે 11 સેકન્ડની વિડીયો ક્લિપ જે સંસદમાં થઈ છે અને એને લઈને બધો બબાલ છે. 11 સેકન્ડની વિડીયો ક્લિપનો સવાલ નથી, આ એક વિચારધારાનો સવાલ છે કે 11 સેકન્ડની વિડીયો વાળા બોલવા વાળાની વિચારધારા શું છે, તે કયા પ્રકારની વિચારધારા છે. આજે મને બોલવાનો અધિકાર નતો, હું બોલી રહ્યો છું એ કદાચ આ તે સમયે બોલ્યો હોત તો અત્યારે મારી જીભ કાપી નાખી હોત. મને સારા કપડાં પહેરવાનો અધિકાર નતો, મને સંપત્તિ રાખવાનો અધિકાર નતો, મહિલાઓને જાહેરમાં આવવાનો અધિકાર નતો અને ઘણા બધા અધિકારો નતા. એ આપવાનું કામ બાબા સાહેબે આપણને આપ્યું છે અને એટલા માટે આપણે અહીંયા ઉભા છે. તમારા બાપ દાદાઓને જઈને પૂછજો કે આ સેલંબામાં જતા હતા ત્યારે પાણી કેવામાં આપતા હતા, ડબલામાં આપતા હતા. આપણે સંડાસમાં બેસીએ ને એવા ડબ્બામાં પાણી આપતા હતા. આ દૂરની વાત નથી, તમારા વડીલો બેઠા હશે એમને પૂછજો કે તમને તમારી સાથે કેવું વર્તન કરવામાં આવતું હોય. શિક્ષણ નહીં આપવાનું, એ બધા અધિકારીઓ આપણી પાસે નતા. અહીંયા ઉભા છે એ બધા જ જાણે છે. પોલીસવાળા હોય કે બીજા રિટાયર વ્યક્તિઓ હોય કે કોઈ બી હોય, આ ધંધો કરવાનો બી અધિકાર નતો તમને, અને એ બધું બાબા સાહેબે આપ્યું છે. પણ તમારે તમારો ઇતિહાસ જાણવો પડશે કે આ બધું કોણ નતું કરવા દેતું તમને, તમને કપડાં નતા પહેરવા દેતા. આ બધી જે વ્યવસ્થા કોણે ઊભી કરેલી એ તમારે જાણવું પડશે ને. વર્ણ વ્યવસ્થા ઉભા કરવા વાળા કોણ હતા?
મનુ ભગવાનના વિચારો લાવવા વાળું કોણ હતું એ તો તમારે જાણવું પડશે. એ લોકો આપણને દબાવતા હતા અને જ્યાં સુધી ઇતિહાસ નહીં જાણો ત્યાં સુધી પછી આપણે પાછા એ લોકોની ગુલામી બાજુ જઈ રહ્યા છીએ. એટલે એ વિચારવું પડશે. અને એ લોકો જે આપણો જે વર્ણ વ્યવસ્થા ઉભા કરવા વાળા એ લોકો અત્યારે ક્યાં છે એ પણ આપણે જાણવું પડશે. તો આ સમાજ જ્યાં સુધી પોતાનો ઇતિહાસ ના જાણે, તમારી જે અધિકારો મળ્યા છે એ નહીં જાણે, ત્યાં સુધી આ આપણને ક્યાંય સુધી આપણું ઉદ્ધાર થવાનો નથી. એટલા માટે કહીએ છીએ કે જાગો. અત્યારે બી આપણે ગુલામી
હતા ડોક્ટર shantikar vasava. તેમણે ભૂતકાળમાં જે વર્ણ વ્યવસ્થા હતી તેને લઈને પણ વાત કરી. ત્યારબાદ દેશમાં સંવિધાન લાગુ થયું, જેમાં દેશમાં તમામને સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર પ્રાપ્ત થયો અને તે અધિકારના કારણે જ આપણે જાહેરમાં બોલી શકીએ છીએ, હરીફરી શકીએ છીએ, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. અને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ જે ટિપ્પણી કરી છે તે ટિપ્પણીને લઈને તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે સમગ્ર દેશભરના જુદા જુદા જિલ્લાઓમાંથી, રાજ્યોમાંથી વિરોધના સમાચાર મળી રહ્યા છે, ત્યારે આ વિરોધ ક્યારે અટકે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને તમારો અભિપ્રાય પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.